આ ખેડૂતને જવાબ દીધો છે, રેકોર્ડિંગ છે. કર્મચારી આવશે તો થશે, કર્મચારી નહીં આવે ને તો પાંચ દિવસ સુધી નહીં થાય. આવા જવાબ તમારી ઓફિસોમાંથી મળે છે.
નિરાશા.
આ તમે નોટ કરજો. હું અપેક્ષા રાખું છું કે સંબંધો કાયમી જળવાઈ રહે. આ મુદ્દે ફરી વખત આ ઓફિસે ના આવવું જોઈએ. ભાઈ, મહિનાવાળા ક્યાં ગયા? મોટા કાંદાહર કેટલો ટાઈમ થયો?
એક મહિનો થયો, એક મહિનામાં એક દી આવી.
એક મહિનામાં એક દિવસ લાઇટ આવી છે એમને.
આ મગરીખડા ફીડરમાં
કાલે રાત્રે સિંગલ ફેસ કર્યું હતું ને?
કાલ ચાલુ થયો બેન.
કાલે ચાલુ.
મેં ફોન કર્યો હતો, મને જવાબ નથી દીધો. મને કે તમારું શું નામ છે, ક્યાંથી બોલો છો, શું છે કે
મેક્સિમમ ટુ ડેઝ.
એ ફીડર રાજુભાઈ નાનું કરવા ઘણી વખત રજૂઆત કરી છે.
હા, આપણે જે ઓલો હાઈવે નીકળે છે ને.
તમારે પૂરતા વોલ્ટેજ આવે છે? પૂરતા વોલ્ટેજ નથી આવતા?
નથી આવતા, આવતા જ નથી પૂરતા.
તમારા કેટલા આ લોકોને જો આઠ નવ ગામ છે કે એમાં કઈ ઘટ્યું છે?
ના, મગરીખડા, કાંધાસર ને મોરસલ પાછળ.
નહીં નહીં, મારું એ કહેવાનું પૂરતા વોલ્ટેજ આવતા નથી.
અરે છે જ નહીં,
હા,
એ
ભીમે નથી.
આપણે
ફીડર ટૂંકું કરવાની વાત હતી, થયું છે કે હજુ નથી થયું?
ના, અહીંયા હાઈવે નીકળે છે, નેશનલ હાઈવે, એના કારણે ઓબ્જેક્શન પડેલું છે.
પણ એ તો બે ગામ બે સાઈડ રહ્યા છે, મગરી ખડા ને કાંધાર.
ઓબ્જેક્શનમાં તમે બીજેથી બંધ કરો, ગમે તે કરો, અમારો વિષય એટલો છે કે ઓબ્જેક્શન ગમે ત્યાં પડ્યું, હાઈવે વાળાને હાઈવે અને PGVCL બાદ છે, એમાં ખેડૂત શા માટે ખેડૂત મરે?
હા, ના, એનું સોલ્યુશન આવી જશે આપણે. ના ના, એનું અમે સોલ્યુશન લાવી દઈશું, પ્રપોઝલ આપી
અમને પૂરતા વોલ્ટેજ સાથે અમારે લાઇટ જોઈએ છે. વિષય આટલો છે. તમે કેવી રીતે આપો છો એ વિષય તમારો છે, બરાબર છે?
અમારું છે.
ફીડર તમે ટૂંકું કરો, લાંબુ કરો, તમને સારું લાગે ફીડરને કરો.